આ મારું 500 Patan, હા.
એય! એય! તને ખબર પડતી નહીં?
ચમ?
આ તું મારા ઘઉં ભાજી નાખી લે મુખા ભાવના. આવ્યો મોહન.
આ દીકરા, હું ડુંગરા ઊંધા પાડ્યા તે આ દાડા સુધી મારા ઘેર રહ્યો, કોઈ દિન હારું કામ કર્યું નહીં. આ લીલાજીનું હું હારું કામ કરીને આવ્યો છું.
જો પતંગ થક્કો લાઈન મિલ્યા હોય, ચિંતા ના કરતો. જેટલા કપાય એટલા કાપજે.
એ તોતા લે, મારા હાથમાં આવી.
કાકા, તારા હાથમાં આવ્યું તું લે હે?
કના હાથમાં આવી તું લે?
મારા હાથમાં આવ્યું તું, વાત કરી હતી.
હું આ તારી તને લે ચિયો છે લે.
કાકા, હું શું હું? હવે મારી વાત સાંભળ. તું ઉતારે ને હું અહીંથી ને અહીંથી રિટર્ન થઈ જાઉં.
હા.
5500 રૂપિયા છે.
બંધ ચાણા બોધવાની ને ચાણા ચકાઈએ ને એ બધી જફામારી કયો કરે? એના કરતા તું લૂંટવાનું ચાલુ કરી દે તાર.
હો ખુલ્લી આકાશમાં પતંગો ચગશે, કટિંગની સાથે લપેટ બોલશે. હો ચીકીને રેવડી ખાવા રે લાવશે, ડીજે વગાડી બૂમરે પાડશે.
હો પતંગ લૂંટવા લૂંટણિયા આવશે, બાવળના જઈડેથી પતંગ પકડશે. એ ભાઈબંધ મારા.
યાર, તારી આ બાજુ તો એકે પતંગ ચકતા નહીં. હું એકણ ઊભો રહે તો એકે પતંગ હાથમાં આવશે નહીં. લે, મને આ બાજ જવા દે. આ જગ્યાએ ઊભું રહેવું નહીં. આ બાજ જાઉં, આ બાજ પતંગ ચકતા હશે. લે, એ બાજ જવા દે. હા, પતંગ આવી ગયો હાથમાં. એક તો થયું. દોરડી ફૂલ છે અરે.
એ લૂંટણ, તારા બાની ઝૂલ પકડી શરમ નહીં આવતી? તો અહીં આવ્યો હી.
ઓહો, આ તો ઝૂલ પકડી, મેં તો દોરડી પકડી હે.
અરે, મારું પતંગ કપાઈ ગયું તું, ઝૂલ લબડી હતી લૂંટણિયા તેમાં ઝૂલોય છૂટતો નહીં. તો અહીં આવ્યો હી. અમાર ગામનો જ લાગતો નહીં તું.
હું મહેમાન છું, તમને ઓળખતા?
મહેમાન હોય તો તારા ઘરનો મહેમાન.
નું નામ તો હશે ને? તાર કાકાએ તાર નામ નહીં રાખ્યું?
ઓ માને તો ભૂલ્યો હો.
બોલ્યો એમ?
ઓ
તે મહેમાન થઈ છે પતંગ લૂંટી.
હું ગામમાં પતંગ લૂંટવા આવ્યો હો.
કુના ઘેર આયો હી?
આમાં મહાન ઘેર.
તાર મહાનું મૂર્ખા નામ તો હશે.
માર મહાન નામ બા.
બાનો મહેમાન છે એમ?
ઓ બાનો ભણ્યો હો.
આજે તું બાનો ક્યાં લીયાલી પતંગ? કોઈ ઉકા લૂંટતો ફરી હી?
આ ઉભો રે, ઉભો રે, હું ઉપર આવ, ઉભો રે.
ના ના, ઉપર નહીં આવું.
આવ આવ, ઉભો રે.
એ ભણિયા, ઉપર નહીં આવું. અલે યાર, તને ના તો પાડી જેમ ઉપર આયો તું.
મહેમાન, આ પતંગને મારા પેચ કરવા હે એટલે હું આવ્યો હું. લાવજો.
મારી વાત સાંભળ.
હા.
પેલા પતંગ હું ચગાય, પીચ કરવા હોય ને તો પેલા ફિરકી પકડ. મારું મૂડ થાય ને તો તને ચગાવવા આલે, બાકી નહીં આલું. જો ચોખ્ખી વાત છે હોય તો.
એ મહેમાન, હા કે આવું તો ના હોય.
તો તારી પતંગ દોરી મારું છે. મારે આલુ હોય તો આલુ, નક ના આયા આલુ હું તો.
લાવ મહેમાન.
ઢીલા બધે ઢીલ બકા.
ફિરકી ખાલી થઈ જાય ઢીલમો ને ઢીલમો તો.
2000 વાર લાયો તો તને ચગાવું પટીજી.
પટાઈ નાખી એટલી વારમાં 2000 વાર.
2-3 દાડા થયા તો 2000 વાર પીવરાઈ હતી.
મહેમાન લાવો કી યાર.
મહેમાન આવી રીતે ના લઈ લેવાય યાર. કોઈ લાવો.
આખો રે કાખો રે કોમ. આ જો હું કેસ કરવો જો ખાલી. મહેમાન આમાં જુઓ. આ જીવ.
તને ના નથી પાડી લ્યા. મારું પતંગ ચમ અડ્યો તું? મને થાપ મારી, મારા ધાબા ઉપર આવીને મારી દોરી, મારો પતંગ અને મને મારી તું. કાલ મોઢા ઉતાર ના કર. માર નજર ના હોમો જતો રહ્યો હોયથી. ના કે જો મહેમાન હી મોન નહીં રે, મને માતાના માર્યા વગર નહીં રહું. ઊંઘાડી ઊંઘાડી મારે કાળ મોઢા ચાંદનો ચગાવતો હતો અને પતંગ આયો દેખાઈ ગયો.
મહેમાન, આ તમારી દોરી ઢીલની હતી, ખેંચતી હતી કેજો પેલા.
ઢીલની હતી.
મેં ખેંચ્યું એટલા કે પછી જુઓ ઢીલની દોરડી છે, ઢીલ મેળવાની હતી.
ઢીલની ખેતની કર્યા વગર પછી જાકી પછી જાકી કાળ મોઢા જેમાં લૂંટારા મારું પતંગ જવા દીધું.
આ જાઉં જાઉં.
જો દોડી ગુંજડા કરી નાખ્યા.
આ લો બસ.
ઉપાડો અહીંથી.
આ જાઉં જાઉં મહેમાન, ઉભા તો રહો. આ દોરડી છોડવા દો તમારી.
અલ્યા આ જાય બધું લઈને. તો અહીં આય તો કાળ મુઢો મારા હાથમાં પતંગ લઈને જવા દીધું.
હેલા વિદ્યા, મારા ઓળખે પતંગ તો બહુ ચગી હી, પણ એકે પેજ જ નહીં કરતા.
હા ઓલે રાકા, મારા ઓળખે કંજૂસ થઈ જાય લે. અરે
આ હવાને હું એક બીક લાગતી હશે કે મારું પતંગ જતું રહે તો પછી નવું પતંગ પૈસાનું લાઈન નહીં ચગાવવું પડે.
વાહ,
એની બીકે જ આરા પેજ નહીં કરતા.
પેલું કપાઈને જાય પણ મારું ઉડ્યું ઓમ અવળું જતું રહ્યું.
હવે એટલા બધા અધર તો ચો આપણે લૂંટવા જઈએ. આ વળી કયો આયો લૂંટવાનો નવો?
પછી આવ્યો
એ ઓય હું કરી લ્યા?
એ ઓય કરી લે.
પતંગ લૂંટું હું.
ઓ તારી ચોથી આયો લે વાયકણ પતંગ લૂંટવા?
એ કપાણું લે, કપાણું કપાણું જો પેલું.
એ અડતો નહીં લે.
એ અડતો ના લે.
એ ઇલાકો અમારો છે લે, અડતો નહીં.
એ આખો જા લે, આખો જા,
એ
બરો કહું સોના મને.
આખો જા કે લે, આખો જા આમ.
આગો જા, આગો જા.
આ બાજુ
વિદ્યા તું ધક્કો મારીને ધક્કો માર, હું પતંગ પકડું.
આ તો હું ઇન્ના બની આ બાજુ આવે, ચિંતા ના કર. એ આખો જતો રહેજે લે.
અડતો નહીં લે હો પતંગ ને અડતો નહીં. જો તને કીધું ને કા પોઠું રહ્યું ને પોઠું છૂટું મેલે માથામાં.
જો જો આવી ગયું.
એ તો જેના હાથમાં હોય એનું પતંગ કહેવાય. બોઠા બોઠા ના તોડવાના હોય.
એ આખો જા લે, ઇલાકો કામ ખબર તને? હેડ વચ્ચે આખો જા.
કોક ઇલાકો તમારો છે, અમારે જેના ટકા.
જો આવી લે, આવી.
એટલે વિદ્યા છેડો છો, છેડો છો.
એ
અડતા નહીં લે, અડતા નહીં.
પતંગ લઈ લે.
એ લાઈ
એ ઓલાય પતંગ લાય.
પતંગ ના અડતા કે.
એ પતંગ લઈ લે.
એ રાહ દે લે.
આઈ ગયા, આઈ ગયા, હાથમાં જ છે.
આવી ગયું.
એ પતંગ લાય લે.
આ ખુદા તમે
પતંગ લાય કોઈ હોય.
વાહ તારી તારું કેવું હો? અડતો નહીં લે. એ અરે નહીં, એ લાય પતંગ લાય.
મારા હાથમાં આવી વાત કરો. પતંગ મારા હાથમાં આવે.
એટલે હારો પકડજી લે.
બોરે આજે આ વળી
એ જે રાખા મિલજે દાબી ની ના હવે.
લાય પતંગ લાય,
એ પતંગ લાય લે,
પતંગ મારા હાથમાં આવી વાત કરો.
પતંગ લાય નકા પોઠું છોડે.
પતંગ લાય કે લે.
વિદ્યા લાવજે પોઠું એરી.
નહીં આલું.
લે
આ અમે પતંગ છે હમણાં ફાટી જા.
પકડ લે, લે દાબી પતંગ લાય.
એ હાલી હાલી લઈ લો.
ઓ કોને પૂછીને તું પતંગ લૂંટવા આવ્યો એમ કેજે?
એમાં કોને પૂછવાનું હોય?
ઓ તારી ચમ કોને પૂછવાનું? એટલે આ ઇલાકો અમારો છે બરાબર? અમારા ઇલાકામાં પતંગના લૂંટણીયા અમે જ છીએ. અમારા સિવાય કોઈ પતંગ લૂંટી ના આકા. જો તને કીધું તારે પતંગ લૂંટવા આવવાનું નહીં, જતો રહે જા તારા ઘેર.
હું મારા ઘેર ચો જઉં? હું ઉત્તરાયણ કરવા માટે આ ગામમાં જ આવ્યો હું. હું આ ગામનો મહેમાન છું.
રાકા મેલ દાબી ઇરમ ને ગોઠે ઇન્નમ લે રહ્યો.
મહેમાન હોય ને તો તારા ગામમાં જઈને તું ઉતરેણ કર. ઓય અમારા ગામમાં ઉતરેણ કરવા ના આવે બરાબર? ઝાડ ઉપર ને હમણાં સોળે.
આ જઉં છું.
જાકો હતી જાકલે હેડ હતી હું લે
માં ચેડું જઈ ગયું, ચેડું.
ચેડું બેડું કઈ નહીં મળે. હેડ હેડવાન કર, હેડવાન કર એમની હેડ.
એ માં ચેડું ના આવે.
હેડ ને મિલું માં ઈટમણ હેડ આઈ ગયો હોયથી.
હેડો જી. મારા ઓરછા લૂંટણીયા વિદ્યા બહુ વધી ગયા હો.
ઓવા લે,
આપણું તો પતંગે ફળાઈ નાખ્યું યાર.
આપણું જડું નહીં એનું હતું.
એનું હા આ લૂંટીને લાવ્યો તો ને રહ્યો ફાટી ગયો.
ઓવા ઓવા
હાજરી હોય તો એનું પતંગ આ લૂંટેલું આપણે લઈ લો.
લે વાંધો નહીં, પતંગ તો આવ્યો આપણા હાથમાં આવી એક જો.
એ પેલું જાય, પેલું જાય, દોડ દોડ.
લે.
આ મારું શું પતંગ ચકતું નહીં. લાય ઝટકો મારવા દે. ઝટકો ભાઈ ના જાય, નકર નુકસાન આવશે એક પતંગ. અલ્યા ભણ્યા, અલ્યા તને પતંગ લૂંટવા મેલ્યો તો રોવા નતો મેલ્યો, તમ રોઈને આવ્યો એમ કેજે.
હું પતંગ લૂંટવા જાઉં, તમારા ગામ વાળા મન મારી. હું આગળ ધાબા પર પતંગ ચગાવવા ગયો ને તો એ મન માર્યો તો.
હા, ઓહ, હા, એટલે તને કોઈ ઓળખા ના અને તું પૂછ્યા કર કોકના ધાબા પર ચડી જાય તો કોક મારે જ કલ્યા યા, તને કોઈ ઓળખા ના. પણ પેલો તારો કાકો રહ્યો ને કાળ મુઢો, એને આખું ગોમ ઓળખે છે એટલે એને કોઈ ના બોલે, અને તને કોઈ ઓળખતું નહીં એટલે બધાય બોલી અને મારી ખરા, સમજ્યો?
મા મેં તમારી ઓળખાણ આવી હતી. હું કહું બાને હું ભણ્યો હું, તો એ મને મારીને કાઢી મેલે ભાવ ઉતાર્યો.
એવું છે એમ?
ઓવે.
હા, એટલે આપડે કોઈના ધાબા પર ના ચડાય, તું સમજતો ચમ નહીં? આપડે ભોય ઉભો બહુ લૂંટવા નહીં યાર.
અરે ભાઈ, આ મેદાનનો પતંગ લૂંટવા ગયો ને, એકણ બે જણા હતા, બે જણા મને મારી મારીને ઝેર પાડ્યો.
હા, ઓહો, તને માર્યો?
ઓવા ચહેરા સોળે એ પગમ.
ઓ, મેદાનમાં તું માર ખાઈને આવ્યો એમ ને?
ઓ પતંગ મારા હાથમાં પતંગ ઝૂંટાઈ લીધું.
ઓ, એ ચિયા હતા લે મારા ઓછા મારવા વાળા હે?
એ તો મને ખબર નહીં, પણ બે જણા લૂંટારા હતા.
લે હેડજે, મને બતાવજે ચિયા તારા ઉપર હાથ ઉપાડે. હેડ બતાય મને ખાલી મારા ભોણાને ચિયા માર્યો. આજ ના હે ને ભૂકા કાઢી નાખું. હેડ હેડ તું.
ખરેખર વિદ્યા પેલો અધર અધર ચોદો ચકન
વાહ,
એ હાથમાંથી પેલા તૂટી જાય તો આટલા આવતા આવતા આપણે પકડી લઈએ.
એ વાત સાચી તારી નહીં કોઈ.
મારો ભગવાન કરે ને એના હાથમાં તૂટી જાય ને તો સારું બોલ.
જો પેલું પતંગ કપાણું જો, પણ એટલા ને એટલા ભય પડશે.
બોલ્યા
લે ભોણા, આ બે માં કયો તો તને મારવા વાળો કેજે મને ખાલી.
હા મહા, આ બે બે જણા હતા, બે ને મારા ચહેરા ચોળે હે.
અરે બે જણા હતા એમ ને?
ઓહો,
તું ચિંતા કરે ને. એ બે જણા ભોય આવે લે.
હું કોમ છે બા?
ભોય તો આય કહું, ભોય
હાલ અમાર પતંગ લૂંટવો હી.
ભોય આય ને કે મારે આગળ નહીં મેલું હમણાં. ભોય આય. એ તને અલગથી કહેવાનું લ્યા, તું આય.
હા હા હા,
લે લે, બહુ ચરબી ચડી એમ કેજે પેલા મને યાર.
ના રે, અમન હું લેવા ચરબી ચડે?
આ ચરબી ચડી હે કે જેને તેને મારતા ફરો છો?
કુના માર્યા?
આવો ને.
કોના?
હા, અમે નહીં મારે.
કોણ સા?
એ કોણ છે તને ખબર છે?
કોણ સા?
એ મારો ભોણો છે લ્યા, એના પર હાથ ચમવું પડે છે તમે.
તમાર ભણ્યો છે?
હા, એ મારો ભણ્યો છે.
અલ્યા મૂર્ખા, પેલા ના કહેવાય કે હું બાનો ભણ્યો થઉં.
એટલે મૂર્ખા બે કીધું તો હું આ ગામનો મહેમાન છું, નતું કીધું?
હા તે તો મહેમાન કીધું તું. હવે અમારા ગામમાં કેટલા ઘર તને ખબર છે? 2000 ઘર હી. હવે 2000 ઘરમાંથી તું કુના ઘરનો ભણ્યો થતો હોય એમાં નું ખબર? તારે નામ લેવું પડે કે બાનો ભણ્યો થવું.
એ તારે ના પૂછવું પડે કે હું કે તું ચોકુનો ભણ્યો તો હું હું બાનો ભણ્યો, તું મને કીધું તું ડાયરેક્ટ મારા વાળી જ કરી હતી મને.
હવે અભાર મને ભારીને તો હારો ના બને, બરોબર છે? તે વને માર્યો છે, હવે તમને બેન હું માર્યો.
અલ્યા બાય તો પટી ગયું. હવે અહીંયા પતંગ લૂંટી તો એ પતંગ અમે હાલ દઈએ પાછું બસ. હવે તમારે ભણ્યો છે એટલે.
હા, લે લે ભાઈ, તા પતંગ આરી લે પતંગ.
કોણ આગો જતો રે તું, આગો જતો રે.
એ પતંગ પતંગ આરી.
આમ આમ આમ.
હે હે, ચરબી બહુ ચડી ગઈ છે હે, જેને તેને મારતા ફરો.
વાગ બા. ના નહીં ચાલ.
એ મહા પેલ મારો પેલા વધારે ચરબી ચડી હતી.
એ એ રાખલા પાછો આય. ઓમાય
પતંગ આવી પતંગ. હા એ તું હને હાથન મારી લે,
ઓમાય. એ એ એ
એ તું આનો મારી લે.
તું હને હાથન મારી લે.
એ અલ્યા તો ધોકું મારે.
એ એ ભણા, તું બોલે નહીં. આલા તને નહીં ગોઠી, મને જ ગોઠી.
તું ના અડતો.
નહીં યાર, ઓમાય ઓમાય, તું એ ઓમાય.
હા પણ
જો બા મારી વાત સાંભળો, તમારે મારવા હોય ને તો મારો, પણ આ તમારા ભોણિયાને કહી દો અમારા પર હાથ ઉપાડવાની નકર મજા નહીં આવે.
હા, એ તો એ હાથ નહીં પાડે, પણ હવે હું તમારા પર હાથ પાડ્યો.
હા વાગ બા, વાગ વાગ વાગ.
મારતા ભેદી જાય લે, મારતા ભેદી જાય જેને તેને લે. હે, તમે એકલા લૂંટણી આવો એકલા ગોમમાં હે,
પણ અમને ખબર નથી તમારો ભોણિયો થાય ને કે અમે ના અડો યાર.
એ બધી વાર રાખવી પડે. મારો તું તો કેમ ફરે હે?
બાપા રે વાઘ.
હવે જો મારા ભણિયા પર હાથ ઉપાડે ને તો બેટી બેન મહિનો છે વરાગજી.
સારું બા, હવે અમે તમારા ભોણિયા પર હાથ નહીં ઉપાડીએ, કશું બોલશું નહીં. એના હોય પતંગ લૂંટો હોય ને તો હો લૂંટતો બસ.
હા, એ આ ગામમાં આવ્યો છે ઉતરણ કરવા એટલે પતંગ લૂંટશે, બરોબર છે. અને તમે બે જણા કોઈ બોલ્યા ને તો મને માતાના માર્યા વગર નહીં મેલું.
નહીં અડે.
સારું હવે નહીં અડી, હવે અમે અમારા ભાઈબંધ બનાવી દેવું બસ.
હા હા
ભણા આપણું જયડું તો જ લે.
આપણું જે બાર જડું તો ગયું.
એ તો પેલી બાજુ ભાજી નાખી દીધું.
આ તારા હાથમાં એનું ચડ્યું હ,
આ તો તારું છે,
એનું મારું જોઈ લે.
લાય લાય લાય, પકડા તારું જયડું. ભણા એ પતંગે લઈને પતંગી હાલવા નહીં. અને હવે મારી વાતો ભર, હવે તું એકલો નહીં, તારા અંગાત હું આવો પતંગ લૂંટે ચિયો બોલે છે એમ હું જોઉં છું.
હા
યાર આઈ જવારો
પણ આ અમારા પતંગ લૂંટેલા તો અમને હાલ દો.
એ ના મળી. હવે મારા ભણા પર હાથ લે ઉપાડે હે.
બા આવું ના કરે, અમે હવા હવારા ના હોય પતંગ લૂંટવા આયા. ભૂષણ તરસા પતંગ લૂંટો, ભૂષણ તરસા પતંગ લૂંટે હે ને આટલા પતંગ લૂંટે એ તમે લઈ લો.
શું કીધું? હા તે હું કરું એમ હે? લે આ પકડ જયડું જાય લૂંટવા.
પણ ઉત્તરાયણ ઉપર અમારે ચગાવવા માટે અમે ભેગા કરીએ અને તમે લઈ લીધા અમાર પતંગ.
આમ તો તારો પતંગ હું ના લોત, પણ તે મારા ભણા પર હાથ ઉપાડ્યો ને એટલે પતંગ લઈ લીધો ને તમને માર્યા, એ બરોબર છે. હવે મારા ભણ્યા અંગત મુએ પતંગ લૂંટે જે થતું એ કરી.
એ મહા
રાખો,
એક વાર ના પાડ્યો એટલે સમજણ નહીં પડતી લે તને હે.
હા નહીં લેવા, નહીં લેવા.
કશો વાંધો નહીં, રાખો. આ પતંગ અમે કેટલી મહેનતથી લૂંટી હી એ અમે જ જાણીએ બરાબર. અમારી ઓતડી તમને પોકશે અને આ પતંગ છે ને ચકશી જ નહીં, સાપ ખાઈ ખાઈને ભય પડશે.
હવે તારી ઓચેડી પોકા કે દોયડો પોકી, જે પોકું એવો પોકું તું. અમારા
પતંગ બગલા હશી તો પછી સાફ કરીને ભોજ પડવા નહીં. હું કેવું મહા
ભણા તો ચિંતા કરે ને. હવે પતંગ આવે વરાય બદલો ચેવો લીધો કે ખાલી.
હારો બદલો લીધો જબર જોયા અહીં.
અલ્યા તારા માહો કોઈ ધમધમ નહીં, આખા ગામમાં એમ તો નોમ છે. એકે બોલો ને તો વરાજ્ય પાડી દઉં, ખબર નહીં હજુ.
એ મહા પેલા બે કેસ થઈ પતંગ આવશે કાધું હો.
આ કેસ તો થવા જઈ ગયા, દેખાતું નહીં. આ વોશમાં તડકો પાડા.
લડાઈ બાદ જાવું હો.
હેડ એ બાજુ હેડ.
એ બસ હેડો.
હા, જેવા જોવી એવા પતંગ ચગતા નહીં રે કોઈ.
હા મહા, ઓ ઓછા થઈ ગઈ.
ઓ હા, આ બફોરનો પોરો થયો ને એટલે બધા ખાવા જતા રહ્યા હોય, એટલે પતંગ ના ચગાવી, સમજ્યો?
હા, તો પછી આપણે લૂંટવાના નહીં?
આ પતંગ લૂંટવાના તો છી, પણ એક કામ કરીએ.
હા,
જો બધા ધાબા ઉપર રહીને પતંગ ચગાવતા હોય કે નહીં, એરા ભૂસ્યા થયા હોય એટલે પતંગ ને ફિરકીને બધું મિલી અને ઘેર ખાવા જતા રહ્યા હોય, બરાબર છે?
ઓ
આપણે ના હોય તો કોકના ધાબા ઉપરથી પતંગ લઈ લઈએ.
ચોરી કરવાની?
હાવ ચોરી કરવાની એમાં હું નવાઈ છે?
મહા ચોરી ના કરે, પકડાઈ જાવ તો બૈડા તૂટી જાય આપણા.
એટલે આપણે ચો કોઈ પૈસાની ચોરી કરવી છે, આપણે તો કાગળિયાની ચોરી કરવી છે કે પતંગની?
હા તો લડો તંચી બાદ જાવ કો.
તો હેડ તો ખરા.
હા લડો.
ભણા,
હા
પેલા જેઠાલાલ પતંગ ચગાવી ઈ જતા રહ્યા બે જણા.
હા લડો કઈ જતા રહી.
પણ ઓભળ મારી વાત, જેઠાલાલ ના હું વાતે વળાવું અને પતંગ પડ્યા હોય ને એને લઈ લેજે તું, બરોબર?
હા હા, એ હાર નહીં થાય, ભૂલ નહીં થાય.
ભૂલ ના થાય. હેડતા
છોકરો, આ પીળા પીળા બધા પતંગ ચગી એ બધા કાપી નાખું? હા, જે હો શરૂઆત કરું જો ખાલી. હા, જો એક તો કપાઈ ગયું છે.
એ લપે
હો બા, આવો આવો, બોલો બોલો.
જેઠાલાલ, તમે તો ભાઈ જબરું પતંગ ચગાવો છો હો.
પતંગ તો ચગાવવું જ પડે કે હવે આ ઉત્તરાયણ નજીક આવવાથી.
એટલે પણ એટલી બધી કોઈ નજીક નહીં, હજુ તો વાર થઈ ગયા.
હવે અમારા જેવાના કોઈ કામકાજ ના હોય, નવરા ઘેર બેઠા હોય, તહેવાર હોમો આવતો હોય એટલે પછી તહેવાર મનાવવાનું ચાલુ કરી દેવું પડે ને.
હા, એ વાત સાચી હો.
તાણી અમારે તો તમારા ગોળ આ સમ કોમ ને પેલું છે કોમ ને કરવાનું હોય કોમ.
આ ચશ્મા રેબન ના લાયા ખુ?
એ જે લાયા એ છોકરો લાયો છે હવે.
અલ્યા ચશ્મા તો હારા હો, તડકો ઓછો ના પડે ભાઈ.
હારા હે ને?
ઓવા
હા, એટલા માટે જ પહેરાય તાણી. આ તડકો હોમો પડે ને ઓખમાં એટલે પતંગ દેખાતું નહીં.
ઓવા
એ મહા લડો પેલું બાદ જઈએ પતંગ લૂંટવા.
બરોબર. હા, એ બાજુ જવું હે?
ઓહો
હાર વેર કશું વાંધો નહીં.
કેમ પતંગ લૂંટવાના દાડા આવી ગયા?
એ તો હું મારે ભણો બે જણા પતંગ લૂંટા.
તમાર ભણો આવ્યો છે ઉતરાયણ કરવા એમ?
ઓ વાહ, એટલે કે હવે મારે પતંગ લૂંટવો હોય, હું કહું હે તને આપણે બે જણા લૂંટીએ, તમે ભેગા થઈ
ના ના, હારું હારું હો આવ્યો હોય ઉતરાયણ કરવા.
તમે ચગાવો તો અમે જઈએ હો.
એ હારું, તમે લૂંટો હો,
એ હા, ઉતરણ દાડે હું તમારા ધાબા પર આવ્યો ચગાવવા હો.
કશો વાંધો નહીં, તમે તાર આવી જજો.
એ હા હો.
હા
હે ભણા.
હા લડો.
લ્યો છોકરો, આ પતંગ હવે તમે ચકાવો, હું આવું નેચે જઈને હો.
એ બા, ભારો ભારો ભારો
હા, અલ્યા અમે જઈએ ભાઈ, મોડું થાય પતંગ લૂંટવાનું.
ભારો, કોમ છે ભારો.
શું કામ છે બોલો?
આ તો અમારા પતંગ લૂંટેલા હી.
આ તો અમે લૂંટી લાયા ભાઈ.
વાહ તારી લૂંટી લાય એમ?
ઓ વાહ,
અલ્યા હું બજાર થી 4 કોડી પતંગ લાવી નીકળ ધાબા ઉપર મેલ્યા તા, એક એક કોડી છે નહીં, તમે આયા એટલે લઈને હેડ્યા લ્યા.
ઓહો, એ ચો ચાર ગાડી પતંગ છે યાર.
અડધા ઘરમાં પડ્યા ને અડધા ધાબા ઉપર લઈ ગયો તો.
આ નહીં આપણો,
તો આ કણ નહીં.
એ તો એવા ના છી.
એટલે એ ભણ્યા, તને ખબર નહીં પડતી યાર, ચોરી કરી તું ચોઈટા તેમાં?
વાહ તારી, ચોરી કરવા માટે આયા તા ખૂબ મારા ધાબા ઉપર પતંગ ની.
ના ભાઈ, મને તો ખબર જ નહીં આ ભણ્યા ચાણ હાથ મારે.
તે ચમ આ પતંગ લઈને આવતો રહ્યો લ્યા ભણિયા?
મને તો મારા મહાએ કીધું તું કે ધાબા પર પતંગ પડ્યો હોય ને હું વાતે વળાવીને તું લઈ લેજે. હું કહું હારું લઈ લે.
અલ્યા તારી આ મને મારા ઓળશાએ મને હળવાયો નતું કહેવાનું કહી દીધું. મેં તો કીધું ભાઈ મારનો માલી તું.
તમે તો કીધું તું, મને તો કીધું
એ તો એમ કહેતો હતો કે પતંગ લઈને ધાબા પર ચગાવજે એમ કીધું તને.
તો ભાઈ ચોખવટ ના કરવી પડે બધી.
તું એ યાર અવળો અવળો હું આ નો મારી મારું.
ઓ હવે મને ખબર પડી ગઈ, તમે આ પતંગ ચોરી કરવા માટે જ આયા હતા મારા ધાબા ઉપર.
ના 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 ના
હવે એ તો ખબર પડી ગઈ. ના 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 નહીં, હવે પછી તમારા મારા ધાબા ઉપર આવવાનું નહીં પતંગ ચગાવવા માટે, બરાબર? તમે ચોર છો,
યાર, હું તો ચોર છું, ચોર આવ્યો.
ચોર જ છો કે તાણે તમે ચોર ના તમારો ભણિયો ચોર.
હવે ભાઈ કે ચાલે ભલામણ, એક દાડો તમારા ધાબા પર હું આયા છે અમને ચોરી ઉઠાડી દીધી યાર.
હા તે પતંગ લઈને હેડ્યા હોય તો પછી ચોર જ કહીએ કે
આ એ તો ભૂલથી હાથમાં પકડાઈ ગયા છે વળી પતંગ.
નવા નવા પતંગ લઈને મારા હેડ્યા તા, આ બધા પતંગ લઈને જતા રહો તો અમે શું ચગાવો ત્યાં?
એટલે ભાઈ કોઈ લીધા જ નહીં ને.
એ તો હું ભાળી ગયો.
હેડ ભણા હેડ, આપણે તો ગામમાં લૂંટીને પછી આપણે એ ભેગા કરી.
મારા ધાબા ઉપર હવે ઉતરાણ કરવા આવતા નહીં, જો તમને કીધું.
હા ભાઈ, અમે તો મેદાનમાં રહીને ચગાવશે.
આ ચિકન ચગાવજો.
સારું એટલે ભણા હેડ. તારે તને શું કહેવાના છે?
તમારે મારું તો ન મારવાનું તો મને માર ખવડાવવાની હતી.
એટલે તું મહેમાન કહેવાય એટલે તને ના મારી. હમણાં મેં એમ કીધું ને કે હો મેં ચોરી કરાવડાવી છે, તો અરે મારો છે ના બોલવાનું બોલો તારે.
ચમ મહેમાન ના મારી? પેલા બેને મને મારી મારીને ઝેર પડે, જડે જડે ફરી વળ્યા હતા. મહેમાનની મોન નતું રાખ્યું.
આજે હું નતો ફરી વળે પાછા હે જડે ને જડે વસૂલ વાળી નતું.
ભાઈ વાહન તો ભાઈ તમે શું મારવાના હતા?
એટલે પણ આ બધું ના કહેવાય તને યાર, સમજણ નહીં પડતી યાર. મેઘમની વાત મેઘમમાં રાખવાની હોય. હેડ તું.
એ હારડો.
આયો, આયો, આયો.
એટલે પેલું જાય, પેલું જાય. એ બા, તો ધોળો છો આટલી ઉંમરે?
હા, પતંગ લૂંટવા ધોળા ચમ ભાઈ?
એ બા, શરમ જેવું હક નહીં યાર. આટલી ઉંમરથી પતંગ લૂંટાતા છી યાર.
એટલે અમે તો ચોરી બીજી કરીએ છીએ, અમને શરમ આવે હે? અમે તો પતંગ લૂંટીએ છીએ.
પણ આટલી ઉંમરે ના સારું લાગે યાર.
બધું સારું લાગે વાત કરો હતી.
ઓહો હે બા, આ તમાર ભોણો જાણ આવ્યો હોય?
ભણો આજ આવ્યો, આજ આવ્યો.
હે, એને પતંગ લૂંટતો કરી દીધો શું?
હા, એ તો ભણો કે મારા પતંગ લૂંટેલા ચગાવાય તો હું કહી યાર તાર લૂંટવા બે જણા ભેગા થઈને લૂંટીએ તાણ.
આવી રીતના પતંગ લૂંટાઈ ને અને વેચાતા પતંગ લઈ આલો, ભણ્યો હોય ઉતરાણ કરવા આવ્યો હોય તો.
એને તૈયાર પતંગ નહીં ગમતા કે તૈયાર પતંગ ચાણા લાવીએ, ચાણા કબર બધે ચાણા ચગાવીએ, એ ના કરતા તૈયાર જ આવો બધેલું બસ મારે ડાયરેક્ટ ચગાવે તો ફાવે.
આવી રીતના દોડ દોડ કરો ચોક પતંગ લૂંટતા લૂંટતા હાથ પગ ના ભાજી રો બે જણા.
અમારા ના ભાગી, કારણ કે અસલ જી કાઢેલું છે, મજબૂત છે, મજબૂત.
ગમે એવું ચીક કાધેલું હશે ને તો પગમાં ઠી આવશે ને તો ભય પડશે ને તો હાથ પગ ભાજી રહ્યો આ ઉતરાણના.
એ તમાર જેવા ભય પડી, અમાર જેવા ના પડી. પગ મજબૂત છે અમારા, ખાલી આમ પગ પડે તો એની સોટી જાય.
પગ મજબૂત હોય ને તો ભય પડે એટલે ભાજી જાય, એ કોઈનું ના ચાલે. પેલાનું જે કાધેલું હોય ને તો કોમ ના હાલે.
હવે ભાજ્યા ભાજ્યા વાત કરી રહ્યા છીએ.
નહીં મોનો તમે હો, તમારી તો આબરૂ કાઢો હો કાઢો, પણ આ જોડે રહીને મહેમાનની આબરૂ કાઢો ભલા મોણા, થોડુંક વિચારો.
એટલે મેં તો કોઈની આબરૂ કાઢી ભાઈ?
આ પણિયાનો પતંગ લૂંટતો કર્યો તમે તો ગામમાં બધા જોશી તો કાલ ઉઠીને ઠપકો ગુના છે તમને કે વેચાતો પતંગ લઈ આલો, આવી રીતના લૂંટવરાવો નહીં.
ભણ્યો તો હું, ભણ્યાનો બાપો એ પતંગ લૂંટન હોય તો.
અરે કોઈ મહેમાન નહીં યાર, આવી રીતના પતંગ લૂંટવા હંગાત ના લઈ જવાય યાર.
એટલે આ કીધું તો ખરી યાર, મહેમાનને તૈયાર પતંગ નહીં ગમ, તૈયાર કબન બોજેલા ગમે હી.
એ તો વેચાતા લાઈન ઘેર કબન બાંધી દેવાની, એમાં હું મોટી વાત છે યાર.
અમે મોટા બિઝનેસ વાળા, અમે જો ટાઈમ નહીં.
તમે નહીં માનો એમ ને મારી સલાહ.
હું લ્યા મનુ પડે એટલે પેલું પતંગ દોડ જલ્દી
બા રહેવા દો, આ ડોહો હાથ પગ ભાજી રહે, નક્કી વાત છે આ.
હા, એ પતંગ નહીં જાય, પતંગ આપણે લૂંટવાનું હે.
જલ્દી દોડ.
એ લૂંટણીયા,
તને કહી લે તું લૂંટણિયા હે,
તને કહું તને.
તું તન તો દૂધનો ધોયેલો હી લે હે, તું એ લૂંટણીયો છી કા?
હા તો હું શું જ ના લૂંટણીયો.
આ તો તું તારો સંભાળ ને, અમારો સંભાળ્યા વગર
જો પેલી વખત તું મારા ઇલાકા લૂંટી ગયો ને પતંગ, હવે ના આવતો ને કે મજા નહીં આવે તને કહી દઉં હો.
ને કહું ભડાકા કરે લે તું હે.
હા તો હવે ખબર પડે, બતાવું તને તાર.
આ તો તારા ઇલાકા પતંગ આપા દે ને, આવું તો મને કહેજે તું
હા તું તાર આજે તને ખબર પડે.
જે ભડાકા થાય કરી લેજે. એટલે
અલ્યા એ વાત કહું, તમને તું એકલો ઓછો પડતો તો બીજો લૂંટણીયો લાવે લે.
હવે તો બે નહીં, હવે તો ચાર લૂંટણિયા ભેગા કર્યો. આ તમારા એફલી બેફલી ના હાથમાં એકે પતંગ નહીં આવે, સમજો?
કેટલા ભેગા કરવા પતંગ હજુ તારા?
હજુ તો મારા 4000 પતંગ ભેગા કરવાના હે. હું મારા ભોણો બે જણા ઉતરું ને તારે ચગાવશે, સમજો?
ચમલે તારો કાકો જો જોઈ લે, ત્રીજો લૂંટણીયો.
માર કાકો, માર કાકો તો ઘેર નહીં આયા.
ઓવે તારો કાકો. ચમ લે હમણાં તો આયો તો લે તારા અંગાત લે.
હું વાત છે, હું વાત છે લે ચંપુલાલ?
એ મહા, કોઈ નહીં, પેલું પતંગ જાય લેજો, હેડજો, લૂંટવા હેડજો.
હા, અલ્યા પતંગ જવા દે કે યાર, વાતનો ટ્વિસ્ટ હવે આવ્યો હો. હે
જો લે, હજુ તો ચાગા પેલું પતંગ.
મહા, આ વાતો કોઈ લેવાનું નહીં, લો હેડો.
અલ્યા ભણ્યા, તું શાંતિ રાખીને ઉભો રે કા ચંપુલાલ કોક કઈ.
મહા, પેલું પતંગ જાય, લો હેડો, જતું રે.
અલ્યા પતંગ જવા દે કા, એ જતું રહે તો બીજું પકડશે. પણ
ના ના, મારા એ જ પતંગ પકડવું, એ પતંગ સારું હે, લો હેડો.
અલ્યા પણ તું સોના માનો ઉભો રે કા. હે ચંપુલાલ,
હા
એ મહા, હેડજો, હેડો, પેલું પતંગ જાય, લો હેડો.
અલ્યા પણ નહીં આબુ, શાંતિ રાખ છે.
તો પછી હું જઉં જો.
એ ઉભો રે લે, નાહી ગયો. હે ચંપુલાલ, ઈના કાકાની શું વાત હતી ભાઈ?
હા,
હા
ચમ લે લૂંટણે તને ખબર નહીં લે?
ના, મને તો કોઈ ખબર નહીં ભાઈ.
ચમ ખબર નહીં લે? હમણાં થી કાકો બે આયા લે તમાર ઘેર.
ઈન કાકોને બે ના, એટલે ભણ્યો એકલો આવ્યો મારા ઘેર તો.
ઓવા ચોઈ એકલો આવ્યો હોય, હમણાં જ મને રસ્તામાં બાઈક લઈને ધકેલી લે હમુ.
ઈન કાકોને બે હતા.
ઓવા એ પેલું પતંગ આવી લે જો.
અલ્યા તારી, ખરેખર આ ભણ્યો મારા આગળ જૂઠું બોલ્યો. ઈન કાકો બે જણા આયા હતા અને મારો ઓળખ્યો મને કે હું એકલો સાધનમાં આવ્યો. આ ઉતરણ મારા ઓળખ્યાના ઈકણ કરવી ના પડે અને મને ખર્ચા ઉતારે એ માટે થઈ અને એનો કાકા હોય મેલી ગયો. પણ ભણ્યા, હવે ઉતરણ ચી રીતના થાય છે એ હું તને બતાવું. ઉભો રહેતા તું. કેમ દોડી લ્યા?
મહા, પેલું પતંગ ફૂલ દોડીને જાય ચીડે દોડું પકડવા.
હા પતંગ તો જવા દે, તું ચિંતા કરે નહીં. અમારા ગામમાં ઢગલો પતંગ ચગી, બરોબર છે? પણ પેલા તું મને એક વાતનો જવાબ આલ કે તું તારા મહા આગળ જૂઠું ચમ બોલ્યો?
મહા, એ બધી વાતો મેલમ પડતી, વાતમાં કોઈ નહીં, તમે લઈ પડ્યા હો.
ના વાત તો છે, હું અડધી જોણી ના અડધી તારા જોડે જોણવી છે મારે.
મહા, આ તમે એમની જોડે વાત જ ખોટી જોણી છે, જોણવાની જ નથી, વાતમાં કોઈ નહીં.
વાત તો છે, અડધી હું જોણી ના આવ્યો હું, અડધી મારા તારા જોડે જોણવી છે. તારા કાકો અમારા ગામમાં મેલવા આયા હતા એ વાત તે મારાથી ચમ છુપાઈ બોલ હેડ, અને મારા આગળ તું જૂઠું ચમ બોલ્યો કે હું એકલો સાધનમાં આવ્યો હું? યા બોલ,
મહા, આ વાતમાં કોઈ નહીં, તમે ખોટી ચિતર ચિતર કરો. લડજો, પેલું પતંગ જાય.
વાતમાં કોઈ નહીં. હાચું બોલ, હાચું બોલ,
કહું કહું મહા, કહું.
બોલ.
અમાર કાકા મન ના પાડી હતી કે હું તને તાર મહાન ઘેર મેલવા આવું ને એ તું તાર મહાન કહેતો નહીં, પણ તાર મહા મારા જોડે પતંગ દોરીનો ખર્ચો કરાવડાવશે.
એટલા માટે થઈને તારો કાકો બારે બાર ઉતારી ઘેર જતો રહે એમ ને?
ઓ ચોપા મોરે મને ઉતારી રે જતા રહ્યા.
બરોબર, એટલે તું મારા આગળ આવીને જૂઠું બોલે એમ ને?
ઓહો
ખરેખર જબ્બર પાકો હો મારો આઢું, મારો ઓળશો જબ્બર પાકો.
પતંગ દોરીનો ખર્ચો ના કરવો પડે એટલા માટે થઈ અને એરો એના છોકરાને મારા ઘેર મેલી ગયો, પણ એના મારા ઓળશાએ પતંગ દોરી ના લઈ આલી અને મારા ઘેર મૂકી ગયો. પણ કશો વાંધો નહીં, ભોણો મારા તો ઉતરણ કરવા આયા હે, પણ ઉતરણ કઈ રીતે થાય છે એ ભોણાને હું હવે શીખવાડ્યો. હેડો ભોણા, તમે વચ્ચેમાં હતા?
ઉતરણ કરવા આવ્યો તો મહા.
ઉતરણ કરવા આયા હતા ને?
ઓહો.
હવે મહાના ઘેર કેવી ઉતરણ થાય છે એ હવે તમે જોજો. હેડો હેડો.
વાગે વાગે મહા વાગે.
હેડો હેડો.
હા, વાગે વાગે.
હેડ હેડ.